આગામી 2024ની લોકસભાની ચૂંટણી અંતર્ગત ગાંવ ચલો અભિયાન માટે મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોરે મહેસાણા જિલ્લા લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા તારીખ 10થી 11 ફેબ્રુઆરી દરમિયાન ગાંવ ચલો અભિયાન ચલાવાશે, જેમાં સાંસદો, ધારાસભ્યો અને પક્ષના પદાધિકારીઓ, ચૂંટાયેલા સદસ્યો તેમજ અન્ય જવાબદાર કાર્યકર્તાઓ પોતાના વતનથી બીજા ગામમાં જઈ 24 કલાક માટે કાર્યકર્તાઓના ઘરે રોકાઈને બૂથમાં રહેતા લોકોનો સંપર્ક કરશે. તેમજ શહેરી વિસ્તારમાં પણ આ જ રીતે એક કાર્યકર્તા પોતાના વોર્ડમાંથી બીજા વોર્ડમાં જઈને સંપર્ક અભિયાનમાં જોડાશે. બૂથ કાર્યકરો તેમજ ગ્રામજનો અને સ્થાનિકો સાથે સંવાદ કરશે.
કાર્યકર્તાની સક્રિયતા વધે એના માટેનો આ કાર્યક્રમ છે અને ગામે ગામ જઈ અને 24 કલાકનું રાત્રિ રોકાણ કરી અને વિકસિત ભારત વિકસિત ગુજરાતની યોજનાઓની માહિતી આપવા માટે કાર્યકર્તાઓ ગામે ગામ જઈ રહ્યા છે. તમામ ધારાસભ્યશ્રીઓમાં કરશનભાઈ કડી ખાતે, મુકેશભાઈ મહેસાણા શહેર ખાતે જવાના છે, સરદારભાઈ ચૌધરી ખેરાલુના ગોરીસણા મુકામે જશે, સુખાજી ઠાકોર સદુથલાના 96 અને 97 નંબરના બૂથની મુલાકાત લેશે, કિરીટભાઈ સાહેબ ઊંઝાના ધારાસભ્યશ્રી કોડા મુકામે જશે, હું પોતે ઊંઝાના ઐઠોર ગામે જવાનો છું. આ જ રીતે MS Patel સાહેબ સુરત જવાના છે અને તમામે તમામ કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી હોય, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી હોય, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, સૌ જવાબદાર કાર્યકર્તાઓ, ચૂંટાયેલા હોદ્દેદારો તમામે તમામ બૂથની મુલાકાત લેશે. અને આ જ રીતે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે યોજના બની છે એમાં 51,783 બૂથ, તમામે તમામ બૂથ ઉપર એક કાર્યકર્તા બે બૂથની મુલાકાત લેશે અને આ યોજના અમલમાં મૂકશે.